હમ
શેનો હિસાબ મારો?
આ આપણા લગ્નને પચીસ વર્ષ થયા. પચીસ વર્ષમાં તે જો રોજનો બે કિલો લોટ ગણીએ ને, તો એ પ્રમાણે એક વર્ષનો સાતસો પાંત્રીસ કિલો લોટ બાંધ્યો અને એ પ્રમાણે આજ સુધી પચીસ વર્ષમાં તે ચારસો મણ લોટ બાંધ્યો, બોલ.
ના હોય.
આ લોટની તે દોઢ લાખ રોટલી બનાવી અને હજી જો હિસાબ, હજી તે એ સિવાય બસો મણ તો ભાત બનાવ્યા છે અને એની ઉપર ત્રણસો મણ જેટલું શાક બનાવ્યું છે.
શું વાત કરું, આટલું બધું કામ મેં એકલીએ કર્યું?
અને એમાં પાછું આપણા બે માળના ઘરમાં કચરા પોતું ગણીએ ને તો નવસો ને એસી કિલોમીટર તો ખાલી તે કચરા પોતું જ કર્યું છે. અને આપણા પરિવારની સંખ્યા પ્રમાણે તે ચાલીસ હજાર જોડ તો કપડાં ધોયા છે અને લગભગ ઓગણીસ હજાર બસો જોડીને તે ઇસ્ત્રી કરી છે.
ઓહો હો હો હો, આટલું બધું કામ મેં એકલીએ કર્યું?
હા, આટલું કોમ તમે બે જણા ભેગા થઈને કર્યું હોત તો કેટલું આસાન થઈ જાત.
સો ટકા સાચી વાત તમારી.
એટલે જ કહેતો તો બીજા લગ્ન કરવા દે તો આ બધું કામ તને કોક કરાવે.
બીજા લગ્ન કરવા કરતા કોમવાળી બંધાવો ને.
બદો બદી બદો બદી બદો બદી.